તો બીજી તરફ સામાજિક સંસ્થાઓના વૃક્ષારોપણના આ ભગીરથ કાર્યક્રમમાં જીટીપીએલની ટીમ પણ સહભાગી બનશે. ત્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તાલુકા બ્રાન્ચના પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયાએ જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભાગરૂપે આજે મેં જીટીપીએલના ડાયરેક્ટર માનનીય રાજભા જેઠવાને મેં મળ્યા હતા. એને ખૂબ દિલથી અને એમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે, ભાવથી પ્રતિસાદ આપ્યો છે અને આખા કાર્ય વૃક્ષારોપણના કાર્યક્રમની અંદર પાંચ હજાર જેટલા વૃક્ષો વાવવાના છે, એની અંદર પોતે પોતે જાતે ઇન્વોલ્વ ઇન્વોલ્વ થઈ અને જીટીપીએલ જે ચેનલ છે એના માધ્યમથી, પોતાની જે કારોબાર છે એ પેઢી છે ધંધાકી એના માધ્યમથી અને પોતાના મિત્ર વર્તુળો છે એના માધ્યમથી આ અભિયાનની અંદર આહુતિ આપવા માટેનો એ દિલથી પ્રયત્ન કરશે એવી એમને ખાતરી આપી છે. એટલે મોરબી શ્રી રાજભાનો અને એની જીટીપીએલ ચેનલનો પણ હું હૃદયથી આભાર માનું છું.